તો આગળ વાત કરીશું જૂનાગઢની. ગિરનારમાં લીલી પરિક્રમા અંગે તંત્રની જાહેરાત, હાલ આવવા ન અપીલ. એકત્રીસ ઓક્ટોબરના વરસાદ બાદ જ પરિક્રમા અંગે નિર્ણય થશે. વરસાદ પડશે તો પરિક્રમા રદ નહીં કરવી પડે. રિપેરિંગ કામ શરૂ, પરિક્રમા શરૂ થશે તો બે નવેમ્બરે ભાવિક ભક્તોને મળશે પ્રવેશ. આ વર્ષે અન્ય ક્ષેત્રની સંખ્યા ઘટી, ફક્ત પાસઠ મજૂરીઓ માટે અરજી, જ્યારે પાસઠ જ મંજૂરી કરવામાં આવી છે. એકત્રીસ ઓક્ટોબરથી આપણે જણાવી દઈએ કે વરસાદ પડશે તો આ પરિક્રમા રદ નહીં થાય, પરંતુ કામ ચાલુ જ છે. પરિક્રમા શરૂ થશે તો બે નવેમ્બરથી ભાવિક ભક્તોને અને તમામ અન્ય ક્ષેત્ર સંખ્યા ઘટી ગઈ છે.
તો પત્રકાર મિત્રોનું આજની આ આગામી લીલી પરિક્રમા બાબતની પ્રેસ કોન્ફરન્સમાં સ્વાગત છે. આપ સર્વે જાણો છો એમ છેલ્લા એક દોઢ મહિનાથી જિલ્લા વહીવટી તંત્ર રાજ્ય સરકારની સૂચના મુજબ અને માર્ગદર્શન મુજબ આ લીલી પરિક્રમાનું આયોજન કરી રહ્યું છે. છેલ્લે પચીસ તારીખે પણ સમગ્ર રૂટનું ઇન્સ્પેક્શન અમે અને અમારી ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. સમગ્ર તૈયારીમાં જોઈએ તો આપણે રોડ રસ્તાના રિપેરિંગથી માંડીને પોલીસના સિક્યુરિટીના પોઈન્ટ્સ, પીજીબી સેલ, પાણી પુરવઠા, હેલ્થ તમામની આપણે તૈયારી જે છે એ પૂરી કરી લીધી હતી. પરંતુ છેલ્લા ચાર દિવસથી જે પ્રકારે વરસાદની પરિસ્થિતિ નિર્માણ થઈ છે એના લીધે આ પરિક્રમાનો જે આખો રૂટ છે એના પર ગંભીર અસર થઈ છે. ખાસ તો જે રસ્તા છે એ રિપેર કર્યા હતા એ એમાં તૂટી જવાના અને કાદવ કીચડ થઈ જવાના પ્રશ્નો ઉપસ્થિત થયા છે. એટલે હાલ એ જે રૂટ છે એની પર ચાલવું ખૂબ મુશ્કેલ જણાય છે. સાથે સાથે એ રસ્તાઓ ઉપર વ્હીકલ લઈ જવાનું પણ ખૂબ મુશ્કેલી જણાઈ રહી છે. અને આથી વન વિભાગ દ્વારા પણ જે અન્ન ક્ષેત્રો છે એમને પણ ખાસ અપીલ કરી છે કે ત્રીસ તારીખ સુધી કોઈ પણ અન્ન ક્ષેત્રોના જે વ્હીકલ છે એ અંદર જઈ શકે તેમ ન હોય, એટલે એમને ત્યાં અંદર વ્હીકલ ન લઈ જવા માટેની સૂચના પણ.